હમણાં લખો છે ને, એનો છોકરો આવીને ઘરે આવીને એની મમ્મીને કે મમ્મી મમ્મી આ તાજમહેલ સુરતમાં છે અને તું મને બતાવવા કેમ ન લઈ ગઈ? એની મમ્મી કે બેટા તને કોણે કીધું કે તાજમહેલ સુરતમાં? એ કે મારા સાહેબ કહેતા હતા તાજમહેલ સુરતમાં છે. ત્યાં તો આની ઘરવાળી, લખાની ઘરવાળી સીધો ફોન કર્યો. એ કે હાલો સાહેબ, આવું સ્કૂલમાં છોકરાઓને શીખવાડો છો તાજમહેલ સુરતમાં છે? સાહેબ કે શાંતિ રાખો, તમને ફી હાટોથી હું પંદર દીથા ફોન કરું છું, તમે ઉપાડતા નથી અને આજ તમે ફોન કર્યો. એ કે જ્યાં સુધી તમે ફી નહીં ભરો ને ત્યાં સુધી તાજમહેલ સુરતમાં જ રહે. ફી ભરી દેવો ને પછી પાછો આગ્રા મોકલી દેવું. બોલો, અઘરું છે ભાઈ. હમણાં એક એક સ્કૂલની અંદર છે ને છોકરા છોકરી બધા ભેગા ભણે, છોકરા છોકરી બધા ભેગા ભણે ને તો એક છોકરી આવીને પ્રિન્સિપાલ સાહેબને ફરિયાદ કરી, સાહેબ એ કે આ સ્કૂલના બધાય છોકરા મને માસી માસી કરે છે, કે બધાય છોકરા મને માસી માસી કરે છે. પ્રિન્સિપાલ કે સાહેબ કે કાંઈ વાંધો નહીં, કે આજ વાત છે બધાયની. બધાય છોકરાને ગ્રાઉન્ડની અંદર છે ને ઊભા રાખ્યા બધાયને અને બધાયને કીધું કે આ છોકરીને માસી માસી કોણ કરે છે, હાથ ઊંચા કરો. બધાય છોકરા હાથ ઊંચા કર્યા હો. તમને શરમ નથી આવતી? કોકની છોકરીને માસી માસી કરો છો? એક છોકરે હાથ નહોતો ઊંચો કર્યો, એને આ મદદ પાડી હતી. આ છોકરાની સામું જોવો, આ છોકરો એક જ નથી કહેતો, તમે બધાય માસી માસી કરો, તમને શરમ નથી આવતી? આવા સંસ્કાર તમને આપવામાં આવે છે તમારા મા બાપ દ્વારા, સ્કૂલ દ્વારા, એટલી શરમ નથી આવતી? છોકરીને તમે માસી માસી કરો છો, આ છોકરાની સામું જોવો, એના કેવા સંસ્કાર હશે, એ માસી માસી નથી કરતો. બેટા તું કેમ માસી નથી કહેતો? ત્યારે છોકરો બોલ્યો કે મને બધાય માસા માસા કરે છે, મને કે બધા માસા કહે છે. આખો ગાણું દાજી ગયો. બોલો, હમણાં ભૂસાનો છોકરો દવાખાને ગયો, દવાખાને જઈને કે સાહેબ તમે કે કે આંખના ચશ્મા બનાવો. સાહેબ કે હા બનાવી છે ને, કોના માટે બનાવવા? એ કે મારા બાપા માટે. કેમ તારા બાપા માટે બનાવવા? એ કે જ્યારે હોય ત્યારે હું એને ગાંડો જ દેખાવ છું, જ્યારે હોય ત્યારે મને કે તું ગાંડો છો, તું ગાંડો છો, એટલે કે ચશ્મા બનાવી દો.
ખેંચીને રાખજો એટલે તમને મારો વિડિયો સૌથી પહેલાં દેખાશે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ઓર મારી મારી સાથે જોડાવાનું ભૂલતા નહીં. ઓર તમને કયો પાર્ટ ગમ્યો તે તે બતાવજો.